અને હવે વાત કરીશું અન્ય મહત્વના સમાચારો પર. અશાસ્ત્રીય સંપ્રદાય પર શંકરાચાર્યના પ્રહાર. શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજીએ નામજોગ સંપ્રદાય પર પ્રહાર કર્યા. શંકરાચાર્યએ કહ્યું કે અશાસ્ત્રીય સંપ્રદાયથી સાવધાન રહેવાની જરૂર છે. શિવ શબ્દનો અર્થ સમજતા નથી અને વ્યાખ્યા કરી બેસી જાય છે. શંકરાચાર્યનું આ નિવેદન. સનાતન ધર્મને પતન તરફ લઈ જવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અશાસ્ત્રીય સંપ્રદાય સનાતન ધર્મના નામે સનાતન ધર્મને તોડવાનો પ્રયાસ કરે છે. સનાતનીઓને શંકરાચાર્યએ અપીલ કરી, ધર્મને બદનામ કરનારાઓને જાકારો આપો. અશાસ્ત્રીય સંપ્રદાયો ધાર્મિક પ્રદૂષણ ફેલાવી રહ્યા હોવાનો શંકરાચાર્યનો આક્ષેપ. તો ધાર્મિકતાનો વેશ પહેરી ધર્મ વિરુદ્ધ કામ કરી અને મિલાવટ કરી. જગતગુરુ શંકરાચાર્યએ વિવિધ સંપ્રદાયોને ટાંકી અને તેમને પ્રહાર કર્યા. બ્રહ્મકુમારી, શિવજી અને શંકરજીને અલગ અલગ કહે છે, જગતગુરુ શંકરાચાર્યજીએ કહ્યું. હરિદ્વારમાં ગાયત્રી શક્તિપીઠની સામે પણ શંકરાચાર્યએ નારાજગી દર્શાવી. તો વિધિ વિધાન વગર તમામ ગાયત્રી યજ્ઞ કરે છે.
जो असंप्रदायविद हैं, जिन्होंने शास्त्रों का अध्ययन नहीं किया है और शास्त्रों की बात करके हमारे ही शास्त्रों से कुछ कुछ लेकर के और अपनी बात डाल करके हमारे सनातन शास्त्र को, सनातन धर्म में छिद्र कर रहे हैं, उनसे अपनी रक्षा करना चाहिए। उनमें वर्तमान में जो प्रमुख हैं, एक ब्रह्मा कुमारी हैं, ब्रह्मा कुमार हैं, जो शिव जी को अलग कहते हैं, शंकर जी को अलग कहते हैं, अर्थ ही नहीं समझते, शिव शब्द का अर्थ नहीं जानते और व्याख्यान करके बैठ जाते हैं। हरिद्वार में गायत्री शक्ति पीठ इस नाम से चलता है। तमाम गायत्री यज्ञ करते हैं, अशास्त्रीय यज्ञ, कोई विधि नहीं, कोई विधि नहीं। इसलिए हमारे देश में संकट आ रहे हैं। ये विधिहीन यज्ञ करते हैं, विधिहीन से यज्ञस्य सद्यः कर्ता विनश्यति, है ना, करना चाहिए। एक इस्कॉन वाले हैं, आप लोगों को ऐसा लगता है कि हरे राम हरे राम कीर्तन करके बड़ी जागृति पैदा कर रहे हैं, बड़ा षड्यंत्र है। ईस्ट इंडिया कंपनी आई थी व्यापार करने के लिए, पूरे देश में कब्जा कर लिया अंग्रेजों ने। इसी तरह से ये षड्यंत्र कर रहे हैं। धर्म का चोला ओढ़ करके इस्कॉन वाले भी सनातन धर्म को, वो कभी हिंदू नहीं कहते। आप उनसे पूछेंगे आप कौन हो, कहेंगे इस्कॉन वाले, हिंदू नहीं कहेंगे। आपका रुपया बटोर बटोर करके भेज रहे हैं वहां। बहुत बड़ा खेला हो रहा है, इस खेला से अपनी रक्षा करना है, है ना। शिरडी साईं।
ત્યારે અશાસ્ત્રીય સંપ્રદાય પર શંકરાચાર્યના નિવેદનને સાધુ સંતોનું સમર્થન પણ. મોરારી બાપુથી લઈ જ્યોતિર્નાથ મહારાજે આ સમર્થન આપ્યું છે.
તથાકથિત વિચારધારાના નામ પર સનાતન ધર્મ પર ઘણું બધું થઈ રહ્યું છે, મોરારી બાપુએ કહ્યું. તેમણે કહ્યું કે દ્વારકા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્યનો વિડીયો જોયો. ગુરુ પૂર્ણિમાએ મેં તેમને પ્રણામ કર્યું હતું. શંકરાચાર્યે નામજોગ સંપ્રદાયોને સનાતન ધર્મ પર પ્રહાર બંધ કરવાનું કર્યું અને આપણા શાસ્ત્રોની વાતો પાછળ શાસ્ત્રનો ઉપદેશ છે, મોરારી બાપુએ કહ્યું. જ્યોતિર્નાથ મહારાજે કહ્યું કે શંકરાચાર્યના એક શબ્દને સમજવાની જરૂર છે.
शास्त्र के नाम पर तथाकथित विचारधारा के नाम पर सनातन धर्म के बारे में कितना वो हो रहा है। अभी मुझे कार में भी एक वीडियो दिखाया, हमारे द्वारका पीठाधीश्वर जगत गुरु भगवान शंकराचार्य। गुरु पूर्णिमा को मैं हर जगह प्रणाम करता हूँ, भगवान से पहला प्रणाम करता हूँ गुरु पूर्णिमा। तो मध्य प्रदेश में आपका चातुर्मास चल रहा है, तो उसका मुझे रुपेश बता रहा था कि उसने नाम ले लेकर के, तथाकथित का नाम ले लेकर के कहा कि सनातन धर्म पर प्रहार करना बंद करो, धर्म के नाम पर। मैं आपसे ये निवेदन कर रहा हूं कि हमारे यहां जो शस्त्र की बातें हैं उसके पीछे शास्त्र का उपदेश है।
અશાસ્ત્રીય સંપ્રદાયોને આપણે ખોટી રીતે ચગાવ્યા છે, ઘણી મોટું સ્વરૂપ આપી દીધું છે અને તેનાથી ખરેખર સનાતનને નુકસાન થાય છે. કોક વળી ભગવાન બનવા નીકળી પડે છે, કોક પોતાની જાતને બહુ મોટી સાબિત કરવાની નીકળી પડે છે. આ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક સમાજમાં નુકસાન કરે છે. શાસ્ત્રની અંદર દર્શાવેલી પરંપરાઓની વિરુદ્ધમાં કામ કરે છે. આપણે સાળંગપુરથી માંડીને અત્યાર સુધી વારંવાર બનાવવો જોઈએ છે, એક જગ્યાએ નથી, બીજી જગ્યાએ નથી, ત્રીજી જગ્યાએ નથી. મહારાષ્ટ્રમાં પણ આવું જોયું છે, અમે સાઉથમાં પણ આવું જોયું છે. એટલે આ બધી વસ્તુ પોતાની જાતને જે મહાન બનાવવાની કોશિશ છે અને જે પ્રક્રિયાની અંદર જે પ્રમાણેની પ્રવૃત્તિઓ થાય છે તે અવૈદિક, અશાસ્ત્રીય છે.
ગઈકાલે મહારાજશ્રીએ ખૂબ સરસ એ વાત કરી કે ઘણા ઘણા એવા બધા સંપ્રદાયો છે, જે સંપ્રદાયો આમ મૂળ ગણીએ તો વાતો સનાતનની જ કરે છે. એમાં જે કાંઈ નાના મોટા પૂજા પદ્ધતિ હોય કે દ્રષ્ટાંતો હોય એ સનાતનની જ છે, પણ લેવલ પોતાનો એક લોગો જેને કહેવાય, એક પોતાની એક સહી કરી અને પછી સમાજમાં રજૂ કરી અને એક સનાતન સમાજને વિખેરવાનું કામ કરી રહી છે. એવા ઘણા બધા સંપ્રદાયોની વાત કાલે મહારાજશ્રીએ કરી કે પછી રામના નામે હોય, કૃષ્ણના નામે હોય, શિવના નામે હોય, જે પોતપોતાનું મત મતાંતર ચલાવે છે.
શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીના નિવેદન પર ઇસ્કોન પ્રથમ પ્રતિક્રિયા. ઇસ્કોન સંપ્રદાય પરંપરામાં માનતો હોવાનું નિવેદન. અમદાવાદ ઇસ્કોન મંદિરના હરેશ ગોવિંદદાસનું નિવેદન. ઇસ્કોન સંસ્થા બધા ટ્રસ્ટના નિયમોનું પાલન કરી રહી છે.
સો પૂજ્ય શંકરાચાર્યજીના વ્યાખ્યાનથી કરોડો ભક્તોને દુઃખ અને ઠેસ પહોંચી છે અને પૂજ્ય શંકરાચાર્યજીને પ્રસન્નતા થશે આ જાણીને કે ઇસ્કોન સંસ્થા જે છે એ મૂળભૂત શ્રી ચૈતન્ય મહાપ્રભુ જ્યારે પ્રગટ થયા હતા સ્વયં ભગવાનના રૂપમાં, ત્યારથી ગૌડીય વૈષ્ણવ પરંપરાથી જોડાયેલી આ સંસ્થા છે, આ સંપ્રદાયમાં આવે છે. સો આપણે આ સંગઠન રીતે જોવા જઈએ તો શ્રી ચૈતન્ય મહાપ્રભુથી માધવાચાર્ય, માધવાચાર્યથી વ્યાસદેવ અને ત્યાંથી બ્રહ્માજી, આ પરંપરામાં આ સંસ્થા જે છે એ જોડાયેલી છે. આ સંપ્રદાયમાં આ સંસ્થા છે એ જોડાયેલી છે. આવા નિવેદનોથી જરૂરથી છે કે ભક્તોને થોડી ઠેસ પહોંચે અને બધા અમારા જે અકાઉન્ટ જે છે એ બધા ઓડિટ થતા હોય છે અને બધા રીતે ચેક બી કરી શકે છે કે રૂપિયા ક્યાં જાય છે અને ક્યાંથી આવે છે.